નમસ્કાર, આજે આપણે બનાવીશું તલોદના ટેસ્ટના બટેકાવડા. તલોદમાં જે બટેકાવડા મળે છે એ ટેસ્ટના બટેકાવડા હું બનાવું છું. તેના માટે આપણે જોશે ચણાના લોટ, બટેકા, દ્રાક્ષ, વરિયાળી, મરિયા, સાધારણ એલચી અને જાયફળ, વરિયાળી, ધાણા, તજ, લવિંગ, આમચૂર પાવડર, લીલા મરચાં, કોથમીર, આદું અને ખાંડ અને મીઠું. આ ચણાનો લોટ પલાળેલો છે, એમાં આપણે ખાલી મીઠું જ નાખવાનું છે, બીજું કશું નાખવાનું નથી. આ રીતનો પલાળવાનો છે. અને બટેકા આપણે બાફ્યા પછી એને આ રીતે જ ખાલી ક્રશ કરવાના છે, બહુ મસળવાના નથી, બરોબર. હવે આપણે એનો મસાલો બનાવીશું. એમાં આપણે ધાણા નાખીશું. આ ધાણા શેકાઈ ગયા છે, હવે આપણે એને કાઢી દઈશું. હવે જીરું કરી દઈશું આપણે અને વરિયાળી બે સાથે કરી દઈશું. અને વરિયાળી થઈ ગયા. હવે આપણે મરી કરી દઈશું અને લવિંગ અને તજ. એમાં તજનું પ્રમાણ થોડું વધારે લેવાનું. મરી અને તજ અને વરિયાળી એનું પ્રમાણ થોડું વધારે લેવાનું. પછી આ મસાલો બનાવ્યા પછી આપણે જરૂર અનુસાર ઉપયોગ કરવાનો. હવે બધું શેકાઈ ગયું છે, એને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનું. પણ મારી પાસે ગ્રાઇન્ડ કરેલું પડ્યું છે એટલે હું એ ગ્રાઇન્ડ કરેલું અત્યારે વાપરી લઈશ. હવે આપણે જે બટેકાનો માવો છે એમાં મસાલો કરીશું. એમાં આપણે વઘારમાં જીરું નાખીશું, થોડી હિંગ નાખીશું, જો આ જીરું તતડી ગયું છે, હવે આપણે નાખી દઈએ. હવે આપણે બધા મસાલા નાખી દઈશું એટલે હલાવીએ એટલે બધું મિક્સ થઈ જાય. સ્વાદ અનુસાર મીઠું, આમચૂર પાવડર, ખાંડ, લીલા મરચાં, દ્રાક્ષ અને આદુ કોથમીર મરચાં છે. આમાં તમારે હળદર ને લાલ મરચું નાખવું હોય તો નાખી શકો. આપણે થોડુંક હળદર અને લાલ મરચું થોડુંક નાખીશું, થોડુંક ધાણા જીરું પાવડર નાખીશું, થોડું લાલ મરચું. સ્વાદ અનુસાર મસાલા બધા તમારે નાખવાના. થોડાક આપણે તલ નાખીશું. હવે આપણે એને નીચે ઉતારી અને બરોબર મિક્સ કરી દઈશું. નીચે ઉતારીને બરોબર મિક્સ કરી લઈશું. ત્યાં સુધીમાં આપણું તેલ ગરમ થઈ જાય. અને થોડોક વરિયાળી, તૈયાર મસાલો મારી પાસે બનાવેલો પડ્યો છે એ નાખી દઉં છું.
આપણે એનો ટેસ્ટ કરી લઈશું અને આપણે બરોબર હલાવવું પડે, કેમ કે કોઈ મસાલો એક બાજુ રહી ગયો હોય તો ઓકવર્ડ ટેસ્ટ લાગે એનો. હવે આપણે મરચાંના પણ બનાવીશું. હવે તેલ આવી ગયું છે. આપણે હવે થોડો ગેસ ધીમો કરી દઈએ.
મને લાગે નહીં બોલે. હવે મરચાંના બનાવીશ. sabarkantha ના તલોદના બટેકાવડા બની ગયા છે અને મરચાંના બટેકાવડા અને ખજૂર આંબલીની ચટણી પણ તૈયાર છે. ખજૂર આંબલીને પલાળી રાખવાની અને પછી એને ગ્રાઇન્ડ કરી દેવાની અને ગાળીને ઉકાળવાની અને એની અંદર ગોળ, ખાંડ અને ચાટ મસાલો નાખવાનો, પછી સહેજ હિંગ નાખવાની. ટેસ્ટ પ્રમાણે આપણે જે વધઘટ ફાવતી એ રીતે બનાવી દેવાની. ટામેટા કેચઅપ જોડે પણ ખાઈ શકાય છે, ખજૂર આમલીની ચટણી જોડે પણ ખાઈ શકાય છે, ચણાના લોટની કઢીમાં પણ ખાઈ શકાય છે.